અમદાવાદના સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના ઘેરા પ્રત્યાઘાત ઉપલેટામાં ઉપલેટા સમસ્ત સિંધી સમાજ દ્વારા મૃતક વિદ્યાર્થી નયન સતાણીને ન્યાય અપાવવા મામલતદારને આવેદનપત્ર આપ્યું શહેરના બસ સ્ટેશન ચોકથી મુખ્ય રાજમાર્ગ બાપુના બાવલા ચોક ભગતસિંહ ચોક ગાંધી ચોક જીકરિયા ચોક નટવર રોડ થઈને નાગનાથ ચોક થઈને મામલતદાર કચેરી સુધી બાઇક રેલી યોજી મોટી સંખ્યામાં સિંધી સમાજ તથા હિન્દુ સમાજના લોકો રેલીમાં જોડાયા

નયન અંતાણી એની ઉપર દ્વારા હુમલો કરવામાં આવ્યો સ્કૂલના કેમ્પસની અંદર આ નિર્દોષ મૃત્યુ થયું સમગ્ર સિંધી સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ગુજરાત આ ઘટનાને સખતના સખત શબ્દોમાં વખોડી કાઢે છે અમે આજે મામલતદાર ઓફિસે આ દીકરાને ન્યાયની માગણી કરવા માટે આવ્યા છીએ આ દીકરો સોળ વર્ષનો છે અને હત્યા કરનાર પણ સોળ વર્ષનો છે સોળ વર્ષનો નાનો છોકરો જો હત્યા કરી નાખે તો એને નિર્દોષ છોડવામાં ના આવે એને પણ સખત ને સખત સજા કરવામાં આવે એવી અમારી સરકાર પાસે માંગ છે અમારી સરકાર પાસે માંગ છે કે આ સ્કૂલ નું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવે આ સ્કૂલના મેનેજમેન્ટ આ સ્કૂલના ટ્રસ્ટીઓ જેમ આ બાળકને છોડી દીધો હતો સ્કૂલ ની અંદર કોઈ પણ જાતની મેડિકલ ફેસિલિટી આપી હત્યાનો આરોપી છે અમારી માંગ છે કે યુપી પેટર્ન મુજબ એની ઉપર બુલડોઝર ચલાવવામાં આવે આ છોકરા આ જે હત્યા કરી છે એની ઉપર ગુચકો અને પોસ્ટ જેવી કલમો લાગવામાં આવે અને એ પણ માંગ છે કે આની ઉપર રાષ્ટ્રદ્રોહ ની પણ કલમ લગાડવામાં આવે અમને પૂરી ખાતરી છે ગુજરાત સરકાર એમને જરૂર ન્યાય આપશે